ઉબેર ગામ સાતમા વાર્ડનો સભ્ય છે અહીંયા ભાઈ બહાદુરસિંહ પોપટ. અહીંયા ખોટી રીતે પાણી ઢોળે છે ને આવી જે અમે કશું કહેવા જઈએ ને વીડિયો ઉતારવા જઈએ ને અમને જેમ તેમ મારી લે છે ને જેમ તેમ ગારો બોલે છે અહીંયા લોકો. ને ખોટી રીતે અમારી જોડે લડવા ચોંટે છે. ને સરપંચે સરપંચી કશું કહેવાતું છે નહીં એ ભાઈને. મેં સરપંચને વીડિયો મોકલેલા છે ને અરજી કરેલી છે પહેલાં. પહેલાં એ અહીંયા અહીંયા
કેટલા જણા માર્યા તમને?
છ જણ હતા.
સાત જણા હતા.
સાત જણા.
શું નામ છે એ લોકોનું?
એકનું નામ છે રંજનબેન, પિંકીબેન, પછી આપણે બહાદુરસિંહ પોપટ, ચંદનસિંહ પોપટ પોપટ સના, રણજીત સના, પછી સના મૈજી.
ગુજી.
એવું. શાના વડે અમે હુમલો કર્યો?
એમણે ડોંગર ધાર્યો અમને લઈને મારવા ફરી વળેલા છે.
અને ધાર્યું હતું એમના હાથમાં.
ને ધારિયાને અહીંયા બધા જાહેર રસ્તા પર મારેલા છે ને એમનો કેમેરો છે.
ધાર્યો. બધાના હાથમાં ડોંગર હતો.
એના કેમેરાના અંદર આવેલું છે.
સીસીટીવીમાં આવેલું છે.
હા.
હા, સીસીટીવી કેમેરાના ને મેઇન રસ્તા પર છે.
અને મેન રસ્તા પર જ છે.
સાતમા વાર્ડનો સભ્ય જ છે અહીંયા.
શું નામ છે સભ્યનું?
એ બહાદુરસિંહ પોપટ.